ભરૂચ ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો કાફલો પોલીસે અટકાવ્યો. બિસ્માર માર્ગના પ્રશ્ને ગોવાલી ગામ નજીક વિરોધ પ્રદર્શન કરવા જતા પોલીસની કાર્યવાહી. રસ્તા રોકો આંદોલનની કરવામાં આવી હતી જાહેરાત. ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ મળી માર્ગના સમારકામ માટે રજૂઆત કરવામાં આવી હતી. Story report by Asad Saiyed.
આજે ભરૂચ જિલ્લા ખાતે અમારે રસ્તા રોકો આંદોલન હતું. એ દરમિયાન પોલીસ વિભાગ દ્વારા તમામ આગેવાનોને ડિટેન પણ કરવામાં આવ્યા હતા અને હમણાં જ અમારે એસપી સાહેબ સાથે એક બી બેઠક થઈ અને અધિક નિવાસી કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે અને જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સાથે હમણાં જ એક બેઠક થઈને અમે બહાર આવ્યા છે. ત્યારે દિન સાતમાં તમામ રસ્તાઓ રિપેરિંગ કરીને, જે પણ નાળાઓ તૂટ્યા છે રિપેરિંગ કરીને ભરૂચની જનતા માટે મૂકવામાં આવે એવી અમારી માંગણી છે. અને અમને આશ્વાસન મળ્યું છે કે અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય, ભરૂચ સ્ટેચ્યુ ઓફ યુનિટી ઝઘડિયાનો રોડ હોય કે દહેજનો રોડ હોય, તમામ રોડો અને નાળાઓ દિન સાતમાં રિપેરિંગ કરીને, રિસર્ફેસિંગ કરીને, નવા બાયપાસ આપીને કાર્યરત કરી દેવામાં આવશે. જો આમ નથી થતું તો દિન સાત બાદ અમારે ના છૂટકે ફરી રસ્તા રોકો આંદોલન પર ઉતરવું પડશે. આજ આજના દિવસે અમે કોઈ ઇમરજન્સી સેવાઓ, કોઈ અપડાઉન કરનારા વિદ્યાર્થીઓ, કર્મચારીઓને અસર ના થાય એ રીતના અમે શાંતિપૂર્ણ આંદોલન કર્યું હતું, પણ છતાં અધિકારીઓ નથી સફાળે જાગતા તો ચોક્કસ આવનાર દિવસમાં નેશનલ હાઈવે આઠના ટોલ નાકા પર, જે ભરૂચ કેબલ બ્રિજનું ટોલ નાકું છે, ત્યાં અમારે આંદોલન કરવાની ફરજ પડશે. એટલા જ માટે આજે અમે રજૂઆત કરી છે. એ દિવસો ન આવે એટલા માટે તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.